પ્રખર રાષ્ટ્રવાદી અને ભારતીય જનસંઘના સ્થાપક, દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના જીવનનું બલિદાન આપનાર ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાપર ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી, જેમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, મેહુલભાઈ જોશી, મધુભા વાઘેલા, નિલેશ માલી, જાનખાન બલોચ, ભાવેશ ઘારિયા, ધર્મેન્દ્ર કચ્છી, ભરત મઢવી, બબીબેન સોલંકી, ગિરિરાજસિંહ વાઘેલા, ડોલરભાઈ ગોર, રાણાભાઈ પરમાર, રામજી મુછડિયા, ભગવાનદાન ગઢવી, ગુમાનસિંહ સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, ડાયાલાલ રાઠોડ, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને દેશ માટે બલિદાન આપનાર ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે અંજલિ અર્પણ કરી તેમના દેશ પ્રત્યેના બલિદાન આપનાર ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે અંજલિ આપી હતી.